મહત્વના સમાચારથી તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ છે. ગઈકાલે તેઓ અમદાવાદ એરપોર્ટ પર ઉતર્યા હતા, ત્યારે આજે સવારે 10 વાગે PM Modi મહાત્મા મંદિરમાં હાજરી આપવાના છે. આજનો પણ તેમનું જે શેડ્યુલ છે ઘણું વ્યસ્ત છે. મહાત્મા મંદિરમાં ગ્લોબલ રિન્યુએબલ એનર્જી સમિટનો તેઓ પ્રારંભ કરશે. તો બપોરે 1:30 વાગે ગાંધીનગરમાં સેક્ટર 1માં મેટ્રો સ્ટેશનની તેઓ મુલાકાત લેવાના છે. સેક્ટર 1થી ગિફ્ટ સિટી સુધી મેટ્રો રેલમાં મુસાફરી કરવાના છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત મુલાકાતે છે. બપોરે 3:30 વાગે અમદાવાદ જીએમડીસી ગ્રાઉન્ડમાં હાજરી આપશે. તો જીએમડીસી ગ્રાઉન્ડથી ગુજરાતને વિકાસના વિવિધ કાર્યોની તેઓ ભેટ આપવાના છે. સાંજે 6 વાગે રાજભવન પરત ફરશે. રાત્રિ રોકાણ રાજભવનમાં કરવાના છે. આવતીકાલે સવારે 9 વાગે ભુવનેશ્વર જવા માટે તેઓ રવાના થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ છે. 16મી સપ્ટેમ્બર છે. આજે મહાત્મા મંદિરમાં આયોજિત સમિટનો તેઓ પ્રારંભ કરાવવાના છે. આ સાથે જ ગ્લોબલ રિન્યુએબલ એનર્જી સમિટમાં ઉપસ્થિત રહેવાના છે. તો ગાંધીનગર સેક્ટર 1 મેટ્રો સ્ટેશનની મુલાકાતે જવાના છે. આજનો જે કાર્યક્રમ છે વડાપ્રધાનનો તેના પર આપણે નજર કરી રહ્યા છીએ. ત્યારે મેટ્રોમાં ગિફ્ટ સિટી સુધી તેઓ ટ્રાવેલ કરવાના છે. તો જીએમડીસી ખાતે આયોજિત કાર્યક્રમમાં પણ ઉપસ્થિત રહેશે. આ સાથે જ રાજભવનમાં રાત્રિ રોકાણ કરવાના છે. તો વધુ વિગતો માટે જ જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રવાસનો આજે બીજો દિવસ છે, વિવિધ કાર્યક્રમોમાં ભાગ લેવાના છે, શું વિગતો?
આખો દિવસ તમે સમજો 9:30 9 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધી અને એના પછી પણ તેમનું જે શેડ્યુલ છે એ ફિક્સ છે અને જે પ્રકારની ઓફિશિયલ કાર્યક્રમ આવ્યો છે, સ્વાભાવિક છે કે જે ઉદ્દેશ્ય સાથે તેઓ ગુજરાત આવ્યા છે એ રિન્યુઅલ એનર્જીને લઈને આખી વાત છે અને સાથે મેટ્રો રેલ પણ. એની પહેલાં સવારે જે એ વાવોલમાં એક હાઉસિંગ સોસાયટી છે, ત્યાં એક ફેમિલી છે, એના ત્યાં ઘરે જઈને ચા પણ પીશે અને જે ફેમિલી લાભાર્થી છે, ખાસ કરીને જે સૌર ઘરની વાત હંમેશાથી ઇલેક્શન પહેલાં જ નરેન્દ્ર મોદી કહેતા આવ્યા છે કે સૌર ઘર જે યોજના છે એનાથી લોકો સ્વયં પોતાના ઘરે ઉર્જા પેદા કરે અને જે એક આખી વાત હતી કે એમને વીજળીમાં સબસિડી આપવાની વાત હોય કે તમામ વસ્તુથી લોકોને રાહત મળી શકે છે, એક સીધો સંદેશો જે છે એ અહીંયાથી આપવા માંગે છે. એના પછી તેઓ ગાંધીનગરની અંદર રિન્યુએબલ એનર્જી લઈને જે એક્સપો છે એને પણ ખુલ્લું મૂકશે, એની અંદર વાત કરશે કે કઈ રીતે આગામી દિવસોમાં ભારત અને ગુજરાત જે છે એ આ ક્ષેત્રે સારી રીતે કામ કરી શકે છે એ વાત કરશે. એના પછી બપોરનું લંચ અને પછી 3:30 4 વાગ્યાની આસપાસ ફરીથી જીએમડીસી ગ્રાઉન્ડમાં 1 લાખ લોકોને જે ભેગા કરવાની યોજના છે, જેમાં ખાલી અમદાવાદ જે એએમટીએસ એ 900 બસો ફાળવી છે, જેથી એ લોકો એની અંદર આવી શકે. એ સિવાય પછી આ કાર્યક્રમ પત્યા પછી એ 9:30 રાત્રે 6 વાગ્યાની આસપાસ પરત રાજભવન જવાના છે. અને સૂત્રો એવું કહી રહ્યા છે કે રાજભવનમાં પણ એ અનેક પ્રકારની જે બેઠકો છે તેની અંદર કરી શકે છે, કારણ કે ગુજરાતની અંદર અને ખાસ કરીને દેશની અંદર જે રીતે પરિસ્થિતિઓ ઊભી થઈ છે ભાજપને લઈને, તમામ વસ્તુને લઈને, સંગઠન કઈ રીતે કામ કરી રહ્યું છે એને લઈને, સાથે સરકાર અને સંગઠન વચ્ચે પ્રોપર તાલમેલ નથી, એ સિવાય સંગઠન પર્વ કઈ રીતે ચાલી રહ્યું છે, નેતાઓ વચ્ચે આંતરકલહ છે, એ તમામ વસ્તુઓને લઈને જે છે ચર્ચા કરી શકે છે. એ સિવાય જે તેઓ મેટ્રોમાં ફેઝમાં તેઓ જવાના છે ગિફ્ટ સિટીથી લઈને ત્યાં સુધી, એનું કામ કેવી પ્રગતિ છે, બુલેટ ટ્રેનની કામ કે જે છે એની પ્રગતિને લઈને શું છે, બીજા જે રિવરફ્રન્ટનું નવ ફેઝ ગાંધીનગર સુધી લંબાવવાનું છે એની પરિસ્થિતિ શું છે, એ સિવાય 2036ની અંદર ગુજરાત કઈ રીતે ઓલિમ્પિક માટે તૈયારી અત્યારે કરી રહ્યું છે, અહીંયા મિજબાની થાય ખાસ કરીને ઓલિમ્પિકની તૈયારી અને એ કઈ રીતે થઈ શકે છે, એવા જે મેગા પ્રોજેક્ટ છે એને લઈને પણ ચર્ચા થઈ શકે છે. એટલે જરૂરથી કહી શકાય છે. અને કાલે સવારે જે છે એ ફરી એ ઓરિસ્સા માટે, ભુવનેશ્વર માટે જવાના છે. એટલે કે 17મી તારીખે જ્યારે તેમનો જન્મદિવસ છે તે કદાચ ગુજરાતમાં સવારે કોઈક દર્શન કે કોઈ કાર્યક્રમ કદાચ નથી ગોઠવ્યું એમણે અને સીધા તે ત્યાં જતા રહેવાના છે. પણ એટલું કહી શકાય કે આજનો આખો જે દિવસ છે એ આખો એમનો શેડ્યુલ જે છે એ પેક રહેવાનો છે. અને આ રાજનીતિક, આર્થિક વિકાસની આ તમામ વસ્તુ અને એક લોક સંપર્ક, કારણ કે નરેન્દ્ર મોદી હંમેશા સારા ઓરેટર તરીકે અને લોકસંપર્ક માટે જાણીતા છે, તો સ્વાભાવિક છે આ તમામ વસ્તુઓ પણ થવાની છે. કૃષ્ણા.
જી, આભાર અનિલ સમગ્ર માહિતી આપવા માટે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ છે અને આજે પણ તેઓ વિવિધ કાર્યક્રમોમાં ભાગ લેવાના છે અને આવતીકાલે સવારે 9 વાગે તેઓ ભુવનેશ્વર જવા માટે રવાના થવાના છે. તો પીએમ મોદી જે ગાંધીનગર મેટ્રો ટ્રેનને લીલી ઝંડી બતાવવાના છે, તે ગાંધીનગર મેટ્રોની ખાસિયત પર નજર કરીએ તો અમદાવાદ ગાંધીનગરની કનેક્ટિવિટી તેનાથી મજબૂત બનવાની છે. લોકોની યાત્રા વધુ ઝડપી, સુરક્ષિત અને વ્યાજબી બનશે. તો દિવ્યાંગો માટે પણ રેમ્પ અને વ્હીલચેરની સુવિધા હશે. તેમાં ટેક્સટાઇલ ફ્લોરિંગ તો low height ticket counter, rail call બટનની પણ સુવિધા છે. સ્ટેશન કોન્કોર્સ પર પેડ, અનપેડ વિસ્તાર અલગ રહેશે. મુસાફરો અનપેડ વિસ્તારમાં ટિકિટ ખરીદી શકશે.
Emergency telephone public address system સુવિધા પણ આમાં ઉપલબ્ધ છે. તો મુસાફરોની સરળતા માટે 2 એન્ટ્રી એક્ઝિટ ગેટ રાખવામાં આવ્યા છે. 4 લિફ્ટ અને 4 એસ્કેલેટર્સની પણ સુવિધાઓ આપવામાં આવી છે. મેટ્રો 1500 લોકોની રોજગારી પૂરી પાડશે. મેટ્રોમાં ગુજરાતની સંસ્કૃતિની ઝલક દર્શાવવામાં આવી છે. સૌથી મિનિમમ ભાડું 5 રૂપિયા અને મેક્સિમમ 44 રૂપિયા રહેવાનું છે. તો વાસણા એપીએમસીથી ગિફ્ટ સિટી યાત્રાનું ભાડું રૂપિયા 44 છે. 33.5 કિલોમીટરનું અંતર 65 મિનિટમાં પૂરું કરી શકાશે. જીએનએલયુ, પીડીપીયુ ગિફ્ટ સિટી વિસ્તારને આવરી લેવાશે. રાયસણ ઇન્ફોસિટી, સેક્ટર 1, મોટેરાના વિસ્તારોને પણ આવરી લેવામાં આવ્યા છે.